નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની શિશુવિહાર સંસ્થા ખાતે manbhai ભટ્ટ સ્મારક nagrik abhivadan karyakram યોજાયો હતો. આ પ્રસંગે moraribapu ના હસ્તે સેવાભાવી તબીબ નટુભાઈ રાજપરા, chhotalal varma, anupam doshi, jignaben dave, madhukantbhai bhalala નું sanman કરવામાં આવ્યું હતું. nagrik abhivadan કાર્યક્રમમાં ઉપસ્થિત moraribapu એ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
એક રામજી મંદિરના શરૂઆતમાં હું નાનો હતો ત્યારે પૂજારી તરીકે હું આપના જળ તત્વની આરતી ઉતારવા આવ્યો છું. આમાંથી વીરનગરની નેત્ર ચિકિત્સાની સંસ્થા બ્રહ્મલીન યાજ્ઞવલ્ક મહારાજ સ્વામીજી એમના પૂર્વાશ્રમ ત્યારથી એમના પરિચયમાં રહ્યો છું. ડૉક્ટર સાહેબ, હમણાં જ હું જ્યારે સણોસરાની કથામાં હતો ત્યારે ટીબીની હોસ્પિટલના દર્શન કરવા પણ હું ગયો હતો. ક્યારેક ક્યારેક બેનની સેવા માટે પણ કોઈએ મને વાતો કરી છે.
આ કાર્યક્રમમાં આમંત્રિતો, shishuvihar સંસ્થા પરિવાર તેમજ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.